આગળ વધીશું. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. ઇન્ડિયા કોલોની અર્બન હેલ્થ સેન્ટરમાં ગરીબોને આપવામાં આવતી દવાઓ કચરામાં પડેલી જોવા મળી. સરકાર અનેક પ્રયત્નો કરે છે કે લોકોને દવા મળી રહે, પરંતુ કોની બેદરકારી કહેવાય કે દવાઓ કચરામાંથી મળી રહી છે. આશરે 20 ખોખા જેટલી દવાઓ કચરામાંથી મળી આવી છે. એક્સપાયરી ડેટ થયેલી દવાઓ અને એક્સપાયરી ડેટ ન થઈ હોય તેવી દવાઓ પણ આ કચરાના ઢગમાંથી જોવા મળી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય પાછળ કરોડોનું બજેટ તો ફાળવે છે, પરંતુ તેની શું સ્થિતિ છે તે આ દ્રશ્યો ચાળી ખાય છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની ઘોર બેદરકારી બાદ જ્યારે GSTVની ટીમ ઇન્ડિયા કોલોની વોર્ડની અંદર જે અર્બન સેન્ટર આવેલું છે ત્યાં પહોંચી હતી, ત્યાં આગળ જ જ્યારે વોર્ડના જે સત્તાધીશો છે, અર્બન સેન્ટરના સત્તાધીશો છે, તેમને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે જે એક્સપાયરી ડેટવાળી અને જે પ્રમાણે એક્સપાયરી ડેટ નથી થયેલી તેવી દવાઓ પણ અહીંયા પડી હતી, તેને ઉપાડવાની કામગીરી છે તે તાત્કાલિક ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ઇમરજન્સી જે સ્ટ્રેચર વાપરવામાં આવતું હોય છે, જે પેશન્ટને લાવવા માટેનું જે પેશન્ટનું સ્ટ્રેચર લાવીને અહીંયાથી દવા છે તે ભરવામાં આવી રહી છે. એટલે કે તમે સીધી વાત કરી છે કે કર્મચારી તેમની સાથે, સાહેબ, આ દવા કેટલા સમયથી પડી રહી હતી, શું છે સમગ્ર ઘટના, કેટલા સમયથી દવા પડી હતી? એક્સપાયરી ડેટ વાળી બી દવા હતી કેટલીક અને કેટલીક તો ચાલુ 2026ની એક્સપાયરી ડેટ હતી તેમાં,
15 દિવસથી પડી.
તો શા માટે અહીંયા મૂકવાની ફરજ પડી?
અહીં એનક્વાસમાં મારા રૂમ નથી, રૂમ બની આલો તો રૂમમાં પડી રહે દવાઓ.
એટલે કોર્પોરેશન દ્વારા રૂમ નથી આપવામાં આવતું એવું કેવું છે આપનું?
હા, એક જ રૂમ છે, મારે દવાઓ ક્યાં મૂકવી? ત્રિમાસિક ના હોય, ત્રિમાસિક દવાઓ છે.
સાહેબ, ખુલ્લા જાહેરમાં પડી રહે દવાઓ, વરસાદ આવે, સિઝન ગમે ત્યારે બદલાતી હોય, પલળે તો સરકારને નુકસાન ખરી? આપણે માંગણી કરી છે ખરી? રૂમની માંગણી કરી છે ખરી?
હા, રૂમની માંગણી કરી.
જી, ચોક્કસથી જે પ્રમાણે અર્બન હેલ્થ સેન્ટરના જે સત્તાધીશ છે તેઓ કહી રહ્યા છે કે રૂમની માંગણી કરવામાં આવી છે, પરંતુ રૂમ નથી ફાળવવામાં આવ્યો. ત્રિમાસિક જે દવા આવતી હોય છે તેને આ રીતે ખુલ્લામાં મૂકવા માટે જે મજબૂર થવું પડે છે, એટલે કે અહીંયા મૂકવી પડે છે. ગમે તે વાતાવરણ હોય, શિયાળો, ઉનાળો કે ચોમાસું, ચોમાસામાં પણ વરસાદની અંદર જ્યારે દવાઓ છે તે પલળવાની ભીતિ જોવા મળતી હોય છે. કેમેરા પર્સન મહેશ વ્યાસ સાથે ધવલ બારોટ, GSTV.